સમાચાર વિસ્તારથી જોઈએ તો કોમનવેલ્થ ગેમ્સનું યજમાનત્વ મળતા ગુજરાતના ખેલાડીઓમાં ઉત્સાહની લહેર પસરી ગઈ છે. નડિયાદ સ્પોર્ટ કોમ્પ્લેક્સના સિનિયર કોચ તેમજ જિલ્લા રમત વિકાસ અધિકારી ખેલાડીઓમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. ગુજરાતને યજમાનત્વ મળતા સમગ્ર રાજ્યમાં દેશ માટે ગૌરવની ક્ષણ છે. જિલ્લા રમત વિકાસ અધિકારીએ પ્રતિક્રિયા આપી છે. કોમનવેલ્થનું આયોજન અમદાવાદ સિટીને મળ્યું છે. દેશમાં તેમજ રાજ્યમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છવાયો છે. સતત 7 વર્ષથી આ ગેમ્સમાં ભાગ લેનાર અને ગોલ્ડ મેળવનાર ખેલાડીઓ પોતાનો પ્રતિભાવ પ્રગટાવ્યો હતો.
કોમનવેલ્થ ગેમમાં ગુજરાતને યજમાની મળી છે, શું કહેશો?
મારું નામ ડૉક્ટર મનસુખ તાવેથિયા છે, જિલ્લા રમત વિકાસ અધિકારી, નડિયાદ, ખેડા. સમગ્ર રાજ્ય તથા દેશ માટે ખુશીની પળ છે, કેમ કે કોમનવેલ્થ ગેમ્સનું યજમાની એટલે કે આયોજન અમદાવાદ સિટીને મળ્યું છે અને દેશમાં અને ગુજરાતમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગનો વાતાવરણ છે.
અત્યારે જે સ્પર્ધાઓ યોજાઈ રહી છે તેમાં કેવા ખેલાડીઓ ભાગ લે છે, શું કહેશો?
છેલ્લા થોડા વર્ષોથી અમદાવાદ અને ગાંધીનગરમાં આંતરરાષ્ટ્રીય લેવલની સ્પર્ધાઓનું આયોજન થાય છે અને રાજ્ય સરકાર દ્વારા જે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે એના કંઈક ને કંઈક એના કારણે પણ સહયોગ મળ્યો છે. સાથે સાથે ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે જિલ્લા કક્ષાનો અને ખેલાડીઓ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. સાથે સાથે ભવિષ્યમાં આવનારી અન્ય આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ જેવી કે World Police Game, Commonwealth Games, આગામી ઓલિમ્પિક્સ, એને કારણે ખેલાડીઓ અને રમત પ્રેમીઓમાં એક ઉત્સાહનું વાતાવરણ છે.
ગુજરાતને યજમાની મળી છે તો કેવો ઉત્સાહ અને ઉમંગ છે?
ખૂબ જ અભિનંદનની આપલે થાય છે. ખેલાડીઓના પેરેન્ટ્સ હોય, ખેલાડીઓ હોય, કોચીસ હોય, રમત પ્રેમીઓ એકાબીજાને અભિનંદનની આપલે કરે છે અને આ દેશ અને આપણા ગુજરાત માટે ખૂબ જ ગૌરવની વાત છે.
મિત્રો, વાત કરીએ તો કોમનવેલ્થ ગેમમાં ગુજરાતને અત્યારે યજમાની મળી છે. આપણી વચ્ચે સિનિયર ખેલાડી ઉપસ્થિત છે કે જેઓ મેડલિસ્ટ છે આ ગેમોની અંદર, તે આપણી વચ્ચે ઉપસ્થિત છે. શું કહેવા માંગે છે તે જાણીએ. જી સર, તમારું નામ?
મારું નામ જયેશ રાઠવા છે.
અત્યારે કોમનવેલ્થ ગેમમાં ગુજરાતને યજમાની મળી છે, શું કહેશો?
કોમનવેલ્થ ગેમ્સમાં ગુજરાતને યજમાની મળી છે એ બહુ સારી વાત કહેવાય. હવે જે યંગ ટેલેન્ટ છે એ આગળ આવશે અને ગુજરાતનું અને ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ઓલિમ્પિક, કોમનવેલ્થ ગેમ્સ અને આવી બધી મોટી મોટી સ્પર્ધામાં ભાગ લઈને મેડલ લાવશે.
આ ગેમોસની અંદર આપ અત્યાર લગીને ભાગ લઈ રહ્યા છો, કેટલા વર્ષથી ભાગ લઈ રહ્યા છો, શું કહેશો?
હું 7 વર્ષથી ગેમ્સમાં ભાગ લઈ રહ્યો છું અને 4 વર્ષથી અહીંયા નડિયાદ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ટ્રેનિંગ સેન્ટરમાં પ્રેક્ટિસ કરું છું. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની આ સ્કીમ છે Academy Centre of Excellence, તો એની અંદર મને સરકારશ્રીનો સપોર્ટ મળે છે. અને હું હવે સરકારશ્રીને એ માંગ કરીશ કે જો આવી જ રીતે જોબ્સ માટે બી સ્પોર્ટ્સ કોટામાં મળે તો કેવું આગળ સારું રહે, એમ ખેલાડીઓને પ્રોત્સાહન મળશે. જે ખેલાડીઓ 25થી 26 વર્ષ સુધી કરી શકતા હતા એ હવે 30, 32, 35 વર્ષ સુધી સ્પોર્ટ્સ કરશે અને ઓલિમ્પિક્સમાં મેડલ લાવશે.
અત્યારે કોમનવેલ્થ ગેમમાં નવા નવા ખેલાડીઓ બી ભાગ લઈ રહ્યા છે, તો એ લોકોને કેવું પ્રોત્સાહન મળવું જોઈએ, માર્ગદર્શન મળવું જોઈએ, શું કહેશો?
એ લોકોને પ્રોત્સાહન મળવું જોઈએ. જેમ કે આપણે કોમનવેલ્થ ગેમ્સ આવી છે તો હવે ગુજરાતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થશે અને બધી ફેસિલિટી ડેવલપ થશે તો ખેલાડીઓને આપોઆપ પ્રોત્સાહન મળશે. એમની આજુબાજુ ખેલાડીઓને પરફોર્મ કરતા જોશે તો એ લોકોને બી પ્રોત્સાહન મળશે અને એ બી આગળ આવશે.
અત્યાર લગીન આપ ગેમમાં ભાગ ભજવી રહ્યા હતા અને મેડલિસ્ટ છો આપ, તો પ્રથમ વર્ષ જ્યારે આપણું હતું એ કેવું હતું, શું કહેશો?
પ્રથમ વર્ષે બધા જેમ નાના છોકરા આવે છે તેમ અમે પણ નવા હતા, અમને પણ એટલી બધી ખબર નથી. પણ જેમ જેમ અમે આગળ વધતા ગયા, અમારા કોચ સાહેબ અને એમના માર્ગદર્શન હેઠળ અમે આગળ પરફોર્મ કરતા ગયા. એમની ટ્રેનિંગની નીચે અમે બધું શીખીને નેશનલ સુધી પહોંચ્યા.
ગેમ્સની અંદર નિષ્ફળતા એ સફળતાની ચાવી છે, શું કહેશો?
ગેમ્સની અંદર નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. ખરેખર હું પણ પહેલા વર્ષથી મહેનત કરતો હતો, પણ મારો મેડલ પાંચમા વર્ષે જઈને આવ્યો. જેમ હરેક વર્ષે નિષ્ફળ થતા જઈએ, થતા જઈએ અને આગળ પ્રદર્શન કરતા જઈએ, એમ જ આપણે આગળ થાય.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.